અહીંયા આપણને નથી તપેલાની જરૂર નથી, તો ફ્રાય પેનની જરૂર, માત્ર તમને જોશે પાંદડા અને મરચું મસાલો. પછી જુઓ તમારો વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણું કેટલા ફ્રાય અધૂરું છે, હજી તો શરૂઆત છે. ઓ શિટ યાર. નમસ્કાર મિત્રો, આજે આપણે ફરી મળ્યા છીએ એક નવા વિડીયો સાથે. આશા રાખું છું તમે સૌ મજામાં હશો. હા મિત્રો, આજનો આ વિડીયો ખૂબ જ રસપ્રદ એટલે કે ઇન્ટરેસ્ટિંગ થવા જઈ રહ્યો છે, તો આજના વિડીયોમાં આપણા સાથે અંત સુધી બન્યા રહેજો. Let's go. મિત્રો, અઠવાડિયાના ધોધમાર વરસાદ પછી આજે વરસાદ ખુલ્યો છે, એટલા માટે મચ્છરનો ઉપદ્રવ ઓછો છે. બાકી જંગલમાં આવો એટલે મચ્છરનો ત્રાસ ખૂબ જ વધારે હોય છે, પણ આજે એટલો ત્રાસ નથી.
તને ચડી જા.
મિત્રો, હવે આપણે ડુંગરનું ચઢાણ શરૂ કરી દીધું છે. સાચી મજા તો અત્યારે આવશે. મારી પાછળ છે વિનયકુમાર, જે પોતે પણ એક યુટ્યુબર છે. મિત્રો, ચઢાણ ખૂબ જ વધારે છે, હાંફી જવાય છે. તમે જોઈ શકો છો પાછળનો નજારો, પાછળનો નજારો આપણે કેટલું ઉપર આવી ગયા તમે જોઈ શકો. સામે ડુંગર દેખાય છે, પણ બહુ ઉપર આવી ગયા છે. સ્લોલી, ધીમે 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 બસ. ચલો હવે આપણે આગળ વધીએ મિત્રો. ચલો એ તમે જો કર્યો
ફોટામાં.
ફોટા વાળા ચાલો હતા. મિત્રો, જો કોઈને પાણી પીવાનું મન થાય ને, તમે જંગલમાં આવો અને પાણી પીવાનું મન થાય અને તમને કદાચ આવા ફૂલ મળી જાય આ આ પ્રકારના, આમાં તમે પાણી જોઈ શકો છો. હા, તમારી તરસ છીપાઈ જશે. મજા આવે છે જંગલમાં? કેવી મજા આવે છે?
બહુ મજા આવે છે.
ફ્રેન્ડ્સ, તમને જાણીને નવાઈ લાગશે કે આ જે વનસ્પતિ છે એમાં છ થી સાત વર્ષે એક જ વાર માત્ર ફૂલ આવે છે.
હમ.
કોની? કુડુની.
ઉતરાજી જાળે ની મળે તેવું જ જાલા પડે તેવું નીંગી તે હું.
ધીરે ધીરે ઉતરા.
સારા પર જાવું મેરે.
ભરે ભરે ના મકો ફરશે.
મિત્રો, અચાનક જ વરસાદ ભયંકર આવી ગયો છે. આખા ભીંજાઈ ગયા છે, તમે જોઈ શકો છો. જેથી કરીને ચાલવાની મુશ્કેલી પડે છે, બહુ તકલીફ પડે છે ચાલવાની. જોઈ શકો છો, ચપ્પલ પણ હાથમાં લઈને ઉતરવું પડે છે, એટલું સ્લીપરી છે. ઉતરીએ ઉતરીએ. ફ્રેન્ડ્સ, આપણને એક મશરૂમ મળી છે. હા, આવો ને. હમ.
সকলো કાંઈ ના છે માણા હે મસાંગા અલી મસાંગા.
નહીં ના હવાય.
Ini
આખા બેગ ભીજવો.
મશરૂમ કે काय क्या?
ફેંકી દે, આ બાજુ ફેંક. બહુ ભારે સિસ્ટમ.
ખાયા તે કરી લો. સેવ સેવ ખાયો.